હાલો તો જય માતાજી બધાને. તો જો આપણે આજે જીરાને નાસ્તા પાણી કરાવવાના છે. તો જો આપણે તાળી લઈ લીધી છે, આમાંથી ને નાસ્તા પાણી કરાવવાના છે, કારણ કે ખાતર નાખવાનું છે અને પાણી પાવાનું છે. તો આપણે જો આ તાળીમાં જમે એટલે કે છે ને આયુષ વધે, એટલે આપણે જીરાનું આયુષ વધારવાનું છે. એટલે આપણે જો આ તાળીથી ને આમાંથી ખાતર ભરીને નાખવાનું છે, એટલે કે જીરું બળે નહીં, એનું આયુષ વધે. તો આપણે જીરું ભરી લેવી આમાંથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. એ આજ જો આને પાણી વાળવાનું છે, તો પાણી વાળવાનો આજ વિડીયો એ બનાવશે. ને આપણે જવાનું છે કંકોત્રી બાટવા, કેમ કે કાલ કંકોત્રી લખી હતી. આજે આપણે એક રૂટ લેવાનો છે ને જો આ બધું ખાતર નાખે છે, ખાતર નાખીને પછી પાણી વાળવાનું છે જીરામાં. નાખતા હરખું આવડે છે ને?
આવડે.
તો એ તો હવે ખાતર નાખશે ને પાણી વાળશે અને આપણે જાય ફટાફટ. થોડુંક મોડું થઈ ગયું છે આજ, તો કંકોત્રી બાટવાનું કરી દેવી ચાલુ.
હાલો તે આપણે મોટર ચાલુ કરવા જાય છે હવે. તો આ બાજુ ટીસી છે, ત્યાં કૂવો છે, ત્યાં જવાનું મોટર ચાલુ કરવા. અને આ બાજુ જો મોર ત્યાં આમ નહીં બતાવતું હોય, મોર આમ આમ હેઠે ઉતરી ગયો. જાનેથી ચાલુ કરવાની. તો જો આપણી મોટર ચાલુ થઈ ગઈ છે ને જો આ બાજુ પાણી આવે છે, આમાં પાણી જો આવી ગયું છે અને જો કેરો પોગવામાં છે, જો થોડોક સેટો છે. હાલો તે આપણે નાકું વાળી લેવી. જો એક કેરો તો ભરાઈ ગયો ને બીજા કેરામાં જાય છે. જો આપણે એક નાકું ખોદ્યું ને કાં તો હાંફ સડી ગયો આમ. હવે જો બીજો કેરો કાં તો ભરાઈ ગયો છે, હાંફ ઉતર્યો નથી ને કાં તો બીજો કેરો ભરાઈ ગયો હોય તો એમ જ થાય છે. એક કેરો આમ નાકું ખોદીને કાં તો હાંફ સડી જાય આપણીથી, આવું નાકા બાકા ખોદાય નહીં આપણીથી, આવું કામ તો કરવું જ પડશે.
જો આપણે આટલું તો પી ગયો, આટલા કેરા પી ગયા. એક આડિયો જો અહીંથી એક આડિયો એટલો કરેલો છે, તો આપણે એટલો પી ગયો. હવે ઠેઠ આમ ઉપર ઠેઠ વાળવા જવાનું છે, તો આપણે પાવડો લઈ લેવી, પાવડો લઈ લેવી ને ખાતરની ડોલ લઈ જવાની છે, ડોલ લઈ લેવી. પાવડો ખંભે જ લેવો પડશે. આપણે હજી તો આમાં જો ખાતર નાખવાનું એમાં બાકી છે. પાણી વાળતું જવાનું, ખાતર નાખતું જવાનું, એ બધું હાલશે. હવે ફટાફટ નાકું વાળી લેવી, ત્યાં જઈને પછી ખાતર નાખવાનું છે. જો આ બાજુ જો બગલાભાઈની મોજ. હાલો, આપણે જો બગલાભાઈની વાતમાં ને વાતમાં કેરો ભરાઈ ગયો. આપણે ફટાફટ વાળી લેવી, નકર પછી પાણી વધી જશે. તો જો આપણે ખાતર એ નખાઈ ગયું છે ને, હવે જો એક કેરો બાકી છે, જો એક કેરો બાકી છે ને જો એટલું ખાતર વધ્યું છે આમાં. મારે એમ હતું બીજી ઠેલી તોડવી પડશે, પણ કાંઈ તોડ્યું ન પડીને થઈ રહ્યું છે. આ એક કેરો એટલો નાખવાનું બાકી છે. આપણે ખાતર નાખતા તો આવડે જ છે કે એક ઠેલીમાં આપણે બધે નાખી દીધું, તો એટલું નાખવાનું છે તો નાખી દેવી. તો હવે જો આપણે 5 કેરા પાવાના બાકી છે. અને જો આ બાજુ આ કેરામાં જાય છે ને, હવે પછી 5 કેરા છે પાવાના. તમે બધા એવી કોમેન્ટ કરજો કે અમારું જીરું કોઈ છોડવો બળે નહીં અને એકદમ સારું પાકી જાય, નરું પાકી જાય, એવી કોમેન્ટ કરજો. એવું ભગવાન માતાજીને પ્રાર્થના કરજો. તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીશું અને હવે બપોરાનો ટાઈમે થઈ ગયો છે, તો આપણો બ્લોગ અહીંયા પૂરો જ કરીશું અને દેવ બ્લોગમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ગાઈસ, જો આપણે કંકોત્રી બાટતા બાટતા પહોંચી ગયા છીએ કલોરાણા. કલોરાણા અત્યારે બપોર ચડી ગયો છે, બપોરના 12:30 જેવું થઈ ગયું છે. તો બપોરા કરવા આપણે અહીંયા કલોરાણા આવ્યા છે. એના કંકોત્રી દેવાની ને કંકોત્રી દઈ બપોરા બપોરા કરીને પછી આગળની કંકોત્રી જે ઘણી બાટવાની બાકી છે બાટી દઈશું. તડકો આજ ટાઈટ બાઈટ તો કાંઈ છે નહીં, તડકો આજ ઘણો છે, પણ કોટ હવારે શું ખંભામાં નખાતા નખાઈ ગયો, હવે હાસવવાનો. અત્યારે તો સીટ એટલી ગરમ થઈ ગઈ છે ને ઉપર બેહાતું નથી. નાનકડો આમ તો વોલ્ટ કર્યો છે, વોલ્ટ કરીને પછી જાય પાછા ફોઈના ઘરે. તો ના જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમી લેવી. જમીન પછી પાછો આગળનો રૂટ સંભાળશું. તો ભાઈને લીધો જમવાનું આવી ગયું છે, જમવા બેસી ગયા છે. જમવામાં છે જલેબી છે, સેવ છે ને શાક રોટલી છે. તો આપણે તો કંકોત્રી બાટતા બાટતા આવી ગયા છીએ વીરનગર. વીરનગરની હોસ્પિટલ સામે જો કંકોત્રી હોસ્પિટલે દેવાની હતી, તો એ દઈ દીધી છે. હવે પાછું આપણે અહીંથી બીજું ગામ લેવાનું છે, તો એ પ્રમાણે હાલશું હવે.
જય માતાજી, મહાદેવ. આપણે જવાનું છે બાર ગામ ને જો તૈયાર કરી દઈશ મને. માથું બાથું તેલ નાખી દીધું, વળાવી દીધું, લાવ સટા પહેરાવી દે.
નાખવામાં હાથ હવે.
મસ્ત મજાનું માથું વળવી દે.
તો જય માતાજી બધાને. તો જો આપણે જસદણ જવાનું છે. જો તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. અને જો દિવેશભાઈ, જો દિવેશભાઈને તો આજ જો નિશાળ જવાનું છે. એ દીવો, તાર ઠેલો નથી લઈ જવાનો? જો દીવને જો દરરોજ ઠેલો સાંભળે જ નહીં, નિશાળ જાય ને ઠેલો કોઈ દી સાંભળે જ નહીં. આપણે સંભાળી દેવાનો, ઠેલો નથી લઈ જવાનો. ને જો એ નાટક કરે. જો આપણે દેવને નિશાળ મેકવા જવાનું છે, તો જો દેવની નિશાળ પણ આવી ગઈ છે આ બાજુ. દેલો આવી ગયો. દી બાબાઈ, એ બાબાઈ તો કર. જો દેવ તને.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never.
એની હારે મોકલાવજો છે એને. તમારા છોકરાને કહેજો, આ તારે મેડમને દઈ દે, બરોબર?
જો આપણે આવું કંઈક કામ લેવાનું છે. જો આવી કંઈક ફેરું પરવાની છે ને આપણે એવું લઈ જવાનું છે. જસદણ આવ્યા છીએ એ માટે જ આવ્યા હતા આપણે. તો જો આ બેન આપણને કહે છે કે આવી રીતના પરવાનું ને કેટલો ભાવ આપશે ને એ બધું એ કહે છે. જો આપણે પરવાનું કંઈક લેવા ગયા હતા ઇમિટેશનનું લઈને બે કરીને જો આપણે પોરવાનું ચાલુ કરી દીધું છે. જો આવી કંઈક કંઠી પોરાવી,
કેટલું ભરું?
આવી કંઠી પોરાવાની.
કેટલું ભરું?
જો આવી રીતના આપણે તો એટલી બનાવી છે ખાલી, એવી રીતના એટલી બનાવવાની. આવું કામ આપણે લઈ આવ્યા છીએ.
તો આપણને તો આવું પોરવાનું ને એવું તો આપણને ગમે. તો કેદીની ઉતાવળ થઈ હતી કે આવું આપણે લઈ આવવું છે, લઈ આવવું છે. હા, આમ વધારે કહેતા હતા કે આજ જવી, કાલ જવી, ને એમના હાલતા હતા વધારે આપણે. તો આજ આપણે લઈ આવીએ ને આપણે પોરવાનું. તો હવે તો આપણે સાંજે હતા ને પોરવશું, દિવસે ને આપણે હવે તો કડામાં કાંઈ કામ નથી, એટલે આપણે આ પોરવાનું જ છે. ત્યાં મણી પોરવા. તમને લાઈટ આમ જોઈને તો આમાં મોતીને દેખાતા નથી.